નમસ્કાર દર્શક મિત્રો, એસટીવી ગુજરાત ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. કુકાવાવ માર્કેટિંગ યાર્ડના ખરીદી સેન્ટર પાસે યોજાયો છે અકસ્માત. દેરડી રોડ પર ચોકી ચેકપોસ્ટ પાસે આવેલા મગફળી ખરીદી સેન્ટર પાસે યોજાયો અકસ્માત. મગફળી ભરેલું ટ્રેક્ટર પાર્ક કરેલું હતું, તેની સાથે અન્ય વાહનનો અથડાવ થતાં સર્જાયો અકસ્માત. મગફળી ભરેલું ટ્રેક્ટર અને બાઇક બંને ખાડામાં પડાતા સર્જાયો અકસ્માત. સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. જો ટ્રેક્ટરની ટ્રોલી ઊંધી પડેત તો મોટી નુકસાની થઈ શકે તેમ હતી. સદનસીબે ટ્રોલી ઉપરના ભાગમાં રોકાઈ જતા મોટી જાનહાનિ ટળી છે. આ અકસ્માત સર્જાતા મગફળી વેચવા આવેલા ખેડૂતોના ટોળા અકસ્માત સ્થળે જોવા મળ્યા હતા. પ્રતિનિધિ ફારૂક બિલખિયા, અમરેલી.